આપણે આપવા પડે ને? તો ભગવાન આપણી શક્તિ પ્રમાણે સ્થાપન ઉપર વસ્ત્ર મેકેલા છે, કારણ કે મૂર્તિઓ નાની આવે છે, વસ્ત્ર મોટા હોય છે, એટલે આપણે
સુમપાંગનિર્મિતમિદા દેહેતવોદ્વર્ધના ભક્ત્યા કલયામિ હેમરજસા સંવેશિતા કેસરે.
મલકંઠ વિજિતા કસ્તુરિતા.
નવરત્નકુંભવિધિના સંવાસિતો લગે.
દેવતાના મંત્રાવસરે ધૃતમ સ્નાનમ
સમર્પયામિ. ચોખ્ખું પાણી ચડાવવાનું.
આંગળીથી પાણી નાખજો, પુષ્પની પાંખડી ચોટી તો 2 ચમચી ચોખ્ખું પાણી ચડાવો ભાઈ. શુદ્ધોદક
સ્નાનમ સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનમ.
શુદ્ધ આચમનીયં સમર્પયામિ.
હવે આ મંત્ર લાંબો લાંબો બોલતા હતા, આમાં એક ખર્ચો હતો સાહેબ હો. કેટલો ખર્ચો કર્યો તમને ખબર પડી? તમે બધા મૈસૂર ગયા, ત્યાંથી ફૂલો આટલા બધા ભેગા કર્યા,
ઢગલો ફૂલ.
એ ફૂલ લઈને તમે કાશ્મીર ગયા. કાશ્મીરમાં કસ્તુરી નામનું વૃક્ષ હતા અને 9 માણક જડેલા હતા, ચાંદીનો કાટલો હતો. આ બધા ફૂલો એ ઘડામાં તમે નાખ્યા અને એમાં એક રસ બધો કરા અને અહીંયા લાવી અને મા જગદંબાને આપણે અર્પણ કર્યું. આટલો એનો ભાવ થયો, બરોબર?
ત્રિપુરાંતકારે મનુષ્ય
રોહિતા શોકરા શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ.
હવે ત્રીજા નંબરના મૂર્તિ પર ચડાવો.
ચાલુ જ રાખો, ચાલુ રાખો.
કરરવિંદ પદારવિંદમ મુખારવિંદ નિર્વેશયંતા
વતૈ
હે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ
જરા વ્યાધિ
ઓમ બ્રહ્મ.
અથવા તો મંત્ર બોલ્યા વગર જે શરીર પર પાણી રેડીએ છીએ એ આ ત્રણ નદીઓની યાદ કરી પોતાના શરીર પર પાણી છોડીએ, પાણી રેડીએ એટલે સ્નાન થઈ ગયું. બરાબર? સ્નાન કરવું એટલે જરૂરી છે કે તમે સ્નાન શા માટે કરવું જોઈએ? આપણે નાવાથી પવિત્ર થવાય. ઓમ સર્વેશ્વરાય નમઃ શિર. ઓમ ગણાધિપાય નમઃ સર્વાંગ. ઓમ એકદંતાય નમઃ. ઓમ કપિલાય નમઃ. ઓમ ગજકર્ણાય નમઃ. ઓમ લંબોદરાય. ઓમ વિકટાય. ઓમ વિઘ્નનાશાય. ઓમ વિનાયકાય. ઓમ ધૂમ્રકેતવે. ઓમ ગણાધ્યક્ષાય. ઓમ ભાલચંદ્રાય. ઓમ ગજાનનાય. જે પણ ચોખા જમણા હાથમાં લેવાના, ફૂલ લઈ લેવાનું. પ્રતિષ્ઠા સર્વદેવાનામ. ફૂલ ચોખા ભગવાન આગળ છોડી દેવાના. માતાજીની મૂર્તિ હોય એમને પૂજા કરવાની. ડાબા હાથની અંદર ચોખા રાખો. જેના જેના પાસે માતાજીની મૂર્તિ હોય, યંત્ર પણ હોય, શ્રીયંત્ર હોય, એ પણ એમને પણ લેવાના. ઓમ ગણેશ્વરાય નમઃ. ઓમ ગૌરીએ નમઃ. ઓમ પદ્માય નમઃ. ઓમ સત્યે નમઃ. ઓમ મેધાય નમઃ. ઓમ સાવિત્ર્યે નમઃ. ઓમ વિજયાય નમઃ. ઓમ જય. ઓમ દેવસેનાય નમઃ.
ચોખા ચડાવવાના બે સેવા નથી કે ચોખા ચડાવવાના.
હા, ચડાવું છું. ઓમ દેવસેનાય નમઃ.
પૂજયામિ, પૂજયામિ, પૂજયામિ.
ઓમ માત્રે નમઃ.
પૂજયામિ.
ઓમ લોકમાત્રે નમઃ. ઓમ ધૃતે નમઃ. ઓમ પુષ્યે નમઃ.
પૂજયામિ.
ઓમ કૃષ્ણે નમઃ. ઓમ આત્માન કુલદેવતાય નમઃ. ઓમ શ્રીયે નમઃ. ઓમ લક્ષ્મીએ નમઃ. ઓમ જ્યોતિયે નમઃ. ઓમ મેધાય નમઃ. ઓમ સ્વાહાય નમઃ. ઓમ પ્રજ્ઞાય નમઃ. ઓમ સરસ્વતી ઓમ એમ હ્રીમ ક્લીમ નાગેશ્વરી શક્તિએ નમઃ.
પૂજયામિ.
ઓમ લલિત નમઃ. ઓમ સ્વદ્રષ્ટાય નમઃ. ઓમ વાગ્રાય નમઃ. ઓમ વૃક્ષાય નમઃ. ઓમ શ્વેતરાક્ષે નમઃ. ઓમ અભુતુંડિકાય નમઃ. ઓમ સુરાપ્રિયાય નમઃ. ઓમ કપાળહસ્તાય નમઃ. ઓમ રક્તાક્ષી દિવે નમઃ. ઓમ શુક્રે નમઃ. ઓમ શન્યે નમઃ. ઓમ કપતિકાય નમઃ. ઓમ પાશહસ્તાય નમઃ. ઓમ દંડહસ્તાય નમઃ. ઓમ પ્રચંડાય નમઃ. ઓમ ચંદ્રવિક્રમાય નમઃ. ઓમ સુરણ્યે નમઃ. ઓમ પાપહત્રે નમઃ. ઓમ કાલ્યે નમઃ. ઓમ રુધિરપાયણે નમઃ. ઓમ વસોધરાય નમઃ. ઓમ ગર્ભરક્ષાય નમઃ. ઓમ સર્વ.